નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 6 થી 9 ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્ત્વના પ્રશ્નો પાર્ટ નંબર 14 જોઈશું. આગળના પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ તમામ વિડીયોનું પ્લેલિસ્ટ મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના વગર શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, જહાંગીરનો અર્થ શું થાય? તો દુનિયાને જીતનાર. જહાંગીરના કયા શાહજાદાએ બંડ પોકાર્યું હતું? તો ખુસરુએ. ભારતમાં વેપારનો પરવાનો મેળવવા આવેલા હોકિન્સ અને ટોમસ રો કયા દેશના રાજાના પ્રતિનિધિ હતા? તો ઇંગ્લેન્ડના. રાજ્યની આબાદીનો પાયો ખેતી છે એવું કયો મુગલ બાદશાહ માનતો હતો? શાહજહાં. કયા મુગલ બાદશાહની યાદશક્તિ ગજબની હતી? ઔરંગઝેબની. છઠ્ઠો ક્વેશ્ચન, કુરાને શરીફનો કયા મુગલ બાદશાહે ઊંડો અભ્યાસ કર્યો હતો? ઔરંગઝેબે. ઔરંગઝેબે દક્ષિણમાં બીજાપુર અને ગોવલકોડાના શિયા રાજ્યો સાથે કેટલા વર્ષ સંઘર્ષ કર્યો હતો? 25 વર્ષ સુધી. ઔરંગઝેબ સામે મરાઠા ઉપરાંત કઈ પ્રજાએ બળવો પોકાર્યો હતો? જાટ અને શીખ પ્રજાએ. મુગલ સમયમાં સમાજ કઈ વ્યવસ્થા ઉપર રચાયેલો હતો? તો સામંતશાહી ઉપર, એટલે કે સામંત વ્યવસ્થા ઉપર. દર વર્ષે બાદશાહ માટે 1000 જેટલા કિંમતી પોશાક તૈયાર કરવામાં આવતા હતા એવું કોણે લખ્યું છે? અબુલ ફઝલે. દશેરાનો ઉત્સવ કયા મુગલ બાદશાહના સમયમાં ઠાઠમાઠથી ઉજવવામાં આવતો હતો? જહાંગીરના સમયમાં. મુગલ સમયમાં લાહોરની કઈ વસ્તુ દુનિયાભરમાં જાણીતી હતી? શાલ. મુગલ સમયમાં ગુજરાતની કઈ વસ્તુ દુનિયાભરમાં જાણીતી હતી? સુતરાઉ કાપડ. મુગલ સમયમાં સિક્રીની કઈ વસ્તુ દુનિયાભરમાં જાણીતી હતી? શેતરંજીઓ. મુગલ સમયમાં ઢાકાની કઈ વસ્તુ દુનિયાભરમાં જાણીતી હતી? તો મલમલ. મુગલ સમયમાં ગામડાઓ કેવા હતા? સ્વાવલંબી. 17મા નંબરનો ક્વેશ્ચન, વૈષ્ણવ આચાર્ય વિઠ્ઠલાનંદજીના કયા શિષ્યએ હિન્દી કાવ્યો લખ્યા? તો રસખાને. કોણે લખ્યા? રસખાને. મુગલ કાળમાં કયા ફ્રેન્ચ મુસાફરો ભારતમાં આવ્યા હતા? ટેવર્નિયર અને બર્નિયર. બર્નિયર કેટલા વર્ષ સુધી ભારતમાં રહ્યો હતો? 12 વર્ષ સુધી. જોધપુરના મહારાજાનું અવસાન થતાં તેમના પુત્ર અને રાણીને મુગલ શાસનના ભયથી રક્ષણ કોણે આપ્યું? વીર દુર્ગાદાસે.
શિવાજીનો રાજ્યાભિષેક ક્યારે થયો હતો? ઈસવીસન 1674માં. મહારાષ્ટ્ર એટલે કોનું વતન? મરાઠાઓનું. ક્યાંની જાગીરમાં શિવાજીએ સ્વરાજ્યના સ્વપ્ન સેવ્યા? પૂનાની જાગીરમાં. જે કોઈ વ્યક્તિ કોઈ પણ માલ, વસ્તુ કે સેવાની પૈસા આપીને ખરીદી કરે તેને શું કહેવાય? ગ્રાહક. ભારતમાં ખેત પેદાશોથી તૈયાર થતી વસ્તુઓ પર કયો માર્કો લગાડવામાં આવે છે? એગમાર્કનો. ભારતમાં ઘર વપરાશમાં ઉપયોગી ચીજ વસ્તુઓ પર કયો માર્કો લગાડવામાં આવે છે? આઈએસઆઈનો. ભારતમાં શાકાહારી ખાદ્ય સામગ્રી પર કયા રંગનું ચિહ્ન હોય છે? લીલા રંગનું. ભારતમાં માંસાહારી ખાદ્ય સામગ્રી પર કયા રંગનું ચિહ્ન હોય છે? લાલ. ભારતમાં ઊનની બનાવટો અને પોશાકની વસ્તુ ઉપર કઈ નિશાની હોય છે? વૂલમાર્કનું. ભારતમાં સોના ચાંદીની બનાવટો ઉપર શાની નિશાની હોય છે? તો હોલમાર્કનું, બીઆઈએસ હોલમાર્કનું. જે કોઈ વ્યક્તિ કોઈ પણ માલ, વસ્તુ કે સેવાને પૈસા લઈને વેચે તેને શું કહેવાય? તો તેને વિક્રેતા કહેવામાં આવે છે. ગ્રાહકને શું માગવાનો અધિકાર છે? વસ્તુની ખરીદીનું બિલ. ટીવી ઉપર ગ્રાહક હિત માટે આવતી જાહેરાત કઈ છે? જાગો ગ્રાહક જાગો. બિલ લેવાથી અમુક રકમ સરકારમાં જમા થાય છે, સરકારમાં જાય છે, તેને શું કહેવાય? ટેક્સ. 2005માં ઓક્ટોબરમાં ભારત સરકારે માહિતી મેળવવા માટે કાયદો ઘડ્યો, તેનું ટૂંકું નામ શું છે? આરટીઆઈ. વેપારી પાસેથી વસ્તુ ખરીદે તેને શું કહેવામાં આવે છે? ગ્રાહક. 20 લાખથી ઓછાની ફરિયાદ ગ્રાહક ક્યાં કરી શકે છે? જિલ્લા ફોરમમાં. 20 લાખથી 1 કરોડની ફરિયાદ ગ્રાહક ક્યાં કરી શકે છે? રાજ્ય કમિશનમાં. અને 1 કરોડ કરતાં વધુની ફરિયાદ ગ્રાહક ક્યાં કરી શકે છે? રાષ્ટ્રીય કમિશનમાં. વસ્તુ ખરાબ નીકળે તો આખી આખી વસ્તુ દુકાનદાર ક્યારે બદલી આપે છે? ગેરંટી કાર્ડ હોય તો. અને વસ્તુ બગડી જાય તો દુકાનદાર રિપેરિંગ ક્યારે કરી આપે છે? વોરંટી કાર્ડ હોય તો. સોમનાથ મંદિર ક્યાં આવેલું છે? ગીર સોમનાથમાં. સોમનાથ મંદિર કયા પંથનું અગત્યનું મંદિર છે? શૈવનું. ભારતમાં કેટલા જ્યોતિર્લિંગો છે? 12. દ્વારકાધીશનું મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? ગોમતી નદીના કિનારે. દ્વારકાધીશના મંદિરનું શિખર કેટલા માળનું છે? 6 માળનું. મોઢેરાનું સૂર્ય મંદિર કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણા ખાતે. મોઢેરાનું સૂર્ય મંદિર કયા રાજાએ બંધાવ્યું હતું? ભીમદેવ પહેલાએ. ગુજરાતમાં રુદ્ર મહાલય કયા સ્થળે આવેલું છે? સિદ્ધપુરમાં. સિદ્ધપુરનો રુદ્ર મહાલય બાંધવાની શરૂઆત કોણે કરી હતી? મૂળરાજ સોલંકીએ.
પાલીતાણા જૈન તીર્થ ક્યાં આવેલું છે? શેત્રુંજય પર્વત પર. શેત્રુંજય પર્વત કોનું સ્થાન ગણાય છે? ઋષભદેવનું. અમદાવાદની કઈ કલાત્મક જાળી જગવિખ્યાત છે? સીદી સૈયદની જાળી. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.